તો આ તરફ આપણે આગળ વધીએ અને વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ ફરી Meghraja મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે શુક્રવારની મધરાત્રિથી જ શરૂ થયેલો વરસાદ સવાર સુધી વરસ્યો હતો, જેમાં સૌથી વધુ દાંતા તાલુકામાં 5 ઇંચ વરસાદ ખાબકતા સિવિલ હોસ્પિટલમાં પાણી ઘૂસ્યા હતા. તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તેમજ પાલનપુરમાં 3.75 ઇંચ જેટલો વરસાદ થયો હતો, જેથી નીચાણવાળા વિસ્તારો તેમજ રોડ પર પડેલા ખાડાઓમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે પાલનપુર બિહારીબાગથી હનુમાન ટેકરી જતા માર્ગ પર પડેલા ખાડાઓમાં પાણી ભરાવાના લીધે ખાડાની ઊંડાઈ વાહન ચાલકો જોઈ ન શકતા અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી. ત્યારે સૌથી ઓછો સુઈગામમાં 6 mm વરસાદ નોંધાયો છે. આમ સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો શુક્રવારે રાત્રે શરૂ થયેલો વરસાદ સવારે 8 વાગ્યા સુધીમાં દાંતા 125 mm, Palanpur 87, ધાનેરા 54, લાખણી 48, વડગામ 42, અમીરગઢ 52, થરાદ 30, દાંતીવાડા 12, ભાભર 36, ડીસા 35, દિયોદર 28, કાંકરેજ 8, વાવ 10, સુઈગામ 6 mm વરસાદ થયો છે, જેના પગલે શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો બનાસકાંઠામાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ખાસ કરીને દાંતા, પાલનપુર અને અન્ય તાલુકાઓમાં ભીંજવાણના દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે પાણી ઘૂસવાના બનાવથી લઈ રોડ પર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી છે. તો આ અંગે વધુ માહિતી માટે અમે સીધા જોડાયા છીએ આપણા પ્રતિનિધિ ઉર્વશીજી વ્યાસ સાથે. તો જી ઉર્વશી, 2 દિવસના આ વિરામ બાદ ફરીથી વરસાદી ઝાપટા શરૂ થયા છે, ત્યારે હાલની સ્થિતિ કેવી છે, ખાસ કરીને દાંતા અને પાલનપુરમાં?
જી, ચોક્કસથી જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં મધ્યરાત્રિથી વરસાદનું આગમન થયું હતું, જેથી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ દાંતા 5 ઇંચ વરસાદ નોંધાયો છે, જેથી સિવિલ હોસ્પિટલ છે એમાં પાણી ઘૂસી ગયા છે. તેમજ પાલનપુરની જે ટ્રેજર રેસિડેન્સી છે એમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેથી કરીને લોકો શાળાએ છોકરાઓને મૂકી શક્યા નથી, તેમજ ખૂબ જ તકલીફ પડે છે. અને તેમજ જે પાલનપુરના અમદાવાદ હાઈવેથી લઈને આબુ હાઈવે છે તેમાં મસ્ત મોટા ખાડા પડ્યા છે. વરસાદના કારણે એ ખાડા પણ નજરમાં આવતા નથી, જેથી અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે.
જી, આ દાંતા સિવિલ હોસ્પિટલમાં પાણી ઘૂસવાના દ્રશ્યો જે સામે આવ્યા છે, ત્યાં તંત્રની હાલની સ્થિતિ અને કામગીરી વિશે શું update છે?
જી, દાંતામાં જે 5 ઇંચ વરસાદ ખાબક્યો છે, સિવિલ હોસ્પિટલ સમગ્ર પાણીથી ભરાઈ ગયું છે. તંત્ર દ્વારા પણ કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ સતત વરસાદના કારણે પાણી ખસેડવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે અને લોકોને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. જે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ આવે છે એમને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે, કારણ કે સિવિલ હોસ્પિટલમાં ઢીંચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે, જેથી કરીને લોકોને સમસ્યા ખૂબ જ પડે છે. જી.
જી, તો બનાસકાંઠાની સમગ્ર સ્થિતિ અંગે માહિતી આપવા બદલ ઉર્વશીજી આપનો ખૂબ ખૂબ આભાર.